તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નર્મદા જિલ્લાના સાગબારા વિસ્તારમાં, કે જ્યાં અવનવી ઢબથી ખેડૂત મિત્રો ખેતી કરી રહ્યા છે. ખાસ કરીને વેલાવાળી શાકભાજીનું આપણે સૌરાષ્ટ્રમાં પણ વાવેતર વધતું જાય છે. એમાં અત્યારે તમે જે વેલાવાળી શાકભાજી જોઈ રહ્યા છો એ કાકડીની શાકભાજી લાગી ગયેલી છે. આ શાકભાજીમાં ખાસ કરીને એગ્રોસિયાનો પેટ વાયર વાપરવામાં આવેલો છે. કેમ કે લોખંડથી ખેડૂત મિત્રો અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે. એમાં ઘણા બધા પ્રશ્નો આવે છે. કેવા પ્રશ્નો આવે છે ખેડૂતને પણ આપણે પૂછીશું, અને આ વાયર વાપરવાથી ઉત્પાદનમાં કેવો વધારો આવે અને લોખંડની સાપેક્ષમાં વાયર કેવો કામકાજ આપે એની માહિતી આપણે આજના આ મહત્ત્વના વિડીયોમાં મેળવવાની છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને ખેડૂતના વિચારો તમને સાંભળવા મળે. તમારો પરિચય આપો.
નમસ્કાર, હું ખેડૂત મિત્રોને મારે આ જ વિનંતી છે. હું 2.5-3 વર્ષથી એ જે ટામેટાની, ખીરા કાકડીની, કારેલાની ખેતી કરતો હતો, જે હું લોખંડનો વાયર લાવીને વાપરતો હતો તે મને 1.5-2 વર્ષમાં ખલાસ થઈ જતો હતો.
હા હા
એના પછી મને ખબર પડી કે પાંડેસરામાં એગ્રોસિયા પાટણનો વાયર મળતો છે, તો હું એ વાયર લઈ આવ્યો અને એ વાયરથી મને 100% ફાયદો થયો છે.
હા. હવે તમે એ જણાવો કે આમાં તમે બે વાયર વાપરેલા છે, તો બંને વાયર તમે એગ્રોસિયાના જ વાપરેલા છે?
હા સાહેબ, એગ્રોસિયાનો જ વાપરેલા છે. મેં આ વાયર વાપર્યા છે.
હા,
એક નીચેનો બી વાપરેલો છે સપોર્ટમાં.
ઉપર અંદાજે લાગે છે 3 ફૂટનો વાપરેલો છે અને નીચે તમે હા
હા, તો 3 ફૂટનો આ બી વાપરેલો છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકતા હોય, આ બધા વાયર મેં વાપરેલા છે.
3 mm નો ઉપર વાપરેલો છે અને નીચે વાપરેલો છે.
આ ઉપર 3 mmનો, આ નીચે વાપરેલો છે સાહેબ. અને એમાં આપણને ખેડૂત મિત્રોને શું છે કે એમાં આપણે જે લોખંડ કરતાં છે ને એ વસ્તુ આપણે વાપરીએ તો એમાં આપણને 100% આપણને સારું છે ને.
આમાં કાટ બાટ લાગે કે નથી લાગતો?
નહીં લાગે સાહેબ, નહીં લાગે. હું 3 વર્ષથી વાપરતો છું તો એમાં 100% આપણને રિઝલ્ટ મળતું છે સાહેબ.
હા હા, ઓકે. તો ખેડૂત મિત્રોને આ વાયર વાપરવો જોઈએ.
વાપરવા જોઈએ ખેડૂત મિત્રોને. હું જે ખેડૂત મિત્રો હશે ને એને બધાને કહેતો છું કે એ વાયર છે ને તમે વાપરો.
અને કોસ્ટિંગમાં કેવું આવે છે, મોંઘું કેવું પડે છે?
એ મોંઘું તો નહીં પડતું સાહેબ. જો 25 કિલો છે ને એક હેક્ટરમાં જેવું જતું છે, એટલે કંઈ મોંઘું પડતું નથી.
હા હા,
લખણ કરતાં સારામાં સારી વસ્તુ છે સાહેબ.
સસ્તું. ઓકે, તો 45%નો ફાયદો થાય છે લોખંડની સાપેક્ષમાં આ એગ્રોસિયાનો વાયર વાપરવાથી.
હા
હવે આપણી સાથે અંકુશભાઈ પણ જોડાયેલા છે, એનો પણ પરિચય લઈ લઈએ અને માહિતી મેળવીએ. તો ઇનોવેટિવ ફિલામેન્ટના માલિક આપણી સાથે જોડાઈ ચૂકેલા છે અને ખાસ કરીને એનો વાયર છે એગ્રોસિયા. એની પાસે આપણે અભિપ્રાય લઈએ. તો અંકુશભાઈ શર્મા, તમે જણાવો.
હું અંકુશભાઈ, અમે આ એગ્રોશિયા પેટ વાયર બનાવીએ છીએ, લાસ્ટ 12 વર્ષથી બનાવીએ છીએ.
ઓકે,
તો હું સ્પેશિયલ આ ખેતમાં એટલે કે આવ્યો હું જાણવા માટે કે એક તો 3 વર્ષ અમારા જૂના ખેડૂત છે, કેટલા વર્ષ થઈ ગયા, કેવી રીતે યુઝ કરે છે, અને સ્પેશિયલી સાગરભાઈ સાથે આવ્યો અને સ્પેશિયલ આ કહેવા માટે હું માંગુ છું કે હમણાં સમજો માર્કેટમાં અમે તો બહુ વર્ષોથી છે અને સ્પેશિયલ પોલિમર આ બનાવીએ છીએ ખેતી માટે, કેમ કે યુવી સ્ટેબિલાઇઝ છે, એન્ટી સલ્ફર છે. પણ માર્કેટમાં ઘણા બધા કાળા વાયર અને લીલા વાયર બીજા પણ ફરતા છે, સસ્તામાં મળે. પણ પ્લીઝ આ બધું સસ્તા અને બીજા જ માટે ન જતા, કેમ કે જે વસ્તુ અમે નાખીએ વાયરમાં તો જ આ ટકે 6 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ. તો આ ધ્યાનથી લેજો, કેમ કે બધા કાળા વાયર એગ્રોશિયા પેટ વાયર નથી. એ તમે સ્પેશિયલ હું કહેવા માટે માંગુ છું. તો એટલે કે હું ખેડૂત મિત્રોને આ કહું છું કે ધ્યાનથી આ પરચેસ કરો અને જે નંબર તમારી પાસે છે એને કોન્ટેક્ટ કરો અને ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટરથી તમે માલ પરચેસ કરો.
તો ખેડૂત મિત્રો, છેતરવાના ઘણા બધા પ્રશ્નો આપણે માર્કેટમાં ઊભા થાય છે. તો જે રીતે અંકુશભાઈ વાત કરી એ રીતના એગ્રોસિયા જે બ્રાન્ડ છે એનો જ આપણે વાયર વાપરીએ, કેમ કે કાળો વાયર તમે પ્લાસ્ટિકનો કદાચ લઈ આવો તો એ નુકસાન જાય અને કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ ના મળે. તો નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ ફોન કરીને પૂછી શકો છો, મંગાવવો હોય તો પણ મંગાવી શકો છો અને ડીલરની માહિતી પણ તમે જાણી શકો છો. આ જ રીતના અવારનવાર ખેતીવાડીના ભંડાર સાથે આપણે જોતા રહીશું. ખેડૂત પુત્ર ગુજરાતીમાં, ખેડૂત છે તો જગત છે.